જય મા આવડ ઢાઢારી. જો આ આવડના મંદિરની બાજુમાં આ બાવર છે ને, જો આ બાવરને સાફ કરીને એકદમ છાયો થશે. હે, અમારા મુરુભા જો રામભાના દીકરા કુવાડાથી કાપી એટલે આ બાવર કાઢી નાખશે ને એટલે એકદમ છાયો થઈ જશે. હે, છાયો થઈ જશે, ઘટે નહીં એવો. હે, પછી કાંઈ ઉપાધિ જ નહીં. હે, જો આ છાયો બની ગયો હાઈ ક્લાસ. હે, મણકોબાન મુરુબાન, હે તો જોઈ લ્યો. હે, આ મારો પોતરો ને, હે જોઈ લ્યો. પછી આ એલ્ટો ગાડી પડી છે, આ વડલા વાવી દીધા. હે, આ માતાજીની દયા થઈ ગઈ આજ પાકે પાકી, બરાબર.
ભાઈ ભૂંદો
તો જો આજ આ તું જપતા કરો તો આ એક બે દારૂ જો આ કપાઈ ગયું ને બધું થઈ ગયો એકદમ ફર્સ્ટ ક્લાસ.
ના આનો
હા, આ ધારીઓ જો કામ થઈ ગયો ધારિયાથી. હે, આ ધારીએ કામ કરી દીધું.
ફેંકી દો.
હે, તો અમારે જોધોબાન મણગોબાન, હે જય માતાજી.
હા.
હા, જય માતા ગૌરી નંદન ગજાનન. આજે સોમવારનો દિવસ અને આજે આપણે માતાજી ભીમપરા આ આવડના મંદિરે વડના ઝાડ વાવ્યા, બરાબર. પછી અત્યારે હું અહીંયા ગોરિંજા આવ્યો અને આજે સોમવારે આ માતાજી સીતાજી ઉપર જવાનો જે રસ્તો છે ત્યાં મેં આ વડનો ઝાડ એક વાવ્યો છે. જો, હા, ડાળી આખી વાવી. હા, આ ગોરિંજા સીતાવાડી માતાજીની જગ્યા અને અહીંયા વડલો મેં આજે વાવ્યો એક સોમવાર દિવસે. હા, એ ઝાડ થશે વડલો અને પેપડા થશે ને તો અનેક પંખી ખાશે. હે, તો આજે આ શુભ કાર્ય શુભ દિવસે થયું, બરાબર. તો આપણે આ એક વડલાનું રોપણ કર્યું. હવે મારે જો આ બીજા છે ને આમાં આખા રસ્તામાં વડલા વાવવા છે. હે, આ બધી હું ડાળી લઈ આવ્યો છું. હે, આ પૈડા આ ભીમપરાથી હું લઈ આવ્યો છું કાપીને. આ બધા આમાં વાવી જવા છે. જો આમ છેટે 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 આખા રસ્તામાં છેટ માતાજીની મંદિર સુધી, સમજ્યા? આ જંગલ ખાતો છે, આ જંગલ ખાતામાંથી માતાજી ઉપર જવાનો રસ્તો છે અને હું અહીંયા કાયમના માટે આવું છું. અને એક મોરલાઓ છે અહીંયા, ક્યાંય સમાતા નથી એટલે મોરલા છે. તો અહીંયા હું ઘઉં નાખું છું. તો મારી ગાડી એલ્ટોમાં હું આ વડના ડાળીયું લેતો આવ્યો અને હવે હું આ વરડાને આજે એક તો વાવ્યો સંધ્યા ટાણે, બરાબર, ખીચડીવાળા દાદા અને માતાજી સીતાજીના અને મા ઘેડી ગાત્રાળના પ્રતાપથી. હા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા, જેવું વાવીએ એવું લણીએ. હે, આ પર સ્વાર્થ, આપણો આમાં કાંઈ સ્વાર્થ નથી. હવે હું આને જ્યારે નીકળીશ ત્યારે ગેલનથી પાણી પાતો જઈશ, માતાજી ઉપરથી ભરી આવીશ પાણી અને આમાં નાખતો જઈશ. એક વર્ષ ધ્યાન રાખીશ, હા, એટલે આ વડલા કમ્પ્લીટ થઈ જશે. હવે આજે આ શુભ કાર્ય સંધ્યા ટાણે થયું, બરાબર. આ માતાજી સીતાજી ઉપર જવાનો રસ્તો અને આ રોડ ઉપર જો આ ધજા છે, અહીંથી જવાય. અને સામે ઉગમણી દિશામાં, પૂર્વની દિશામાં રેલવેનો બરાબર ગોરિંજાનું રેલવે સ્ટેશન છે. આમ તો જો કે આ રોડ ઉપર તો ઘણા વડલા સરકાર તરફથી વાવાય છે, પણ આવા રસ્તાઓમાં કોઈ વાવે નહીં. આ જંગલમાં ક્યાંય કોઈ ઝાડ એવો છે નહીં કે જનાવરને કોઈ ખોરાક મળે. બાવળા ને કટારા ને, હે, ગાંડા બાવરિયા છે, કટારા છે, એવું છે. કોઈ સારા ઝાડ નથી કે આમાં કોઈ પંખીને કાંઈ ખાવાનું મળે. તો આ વડલો છે ને, એમાં પેપડા થાય અને એ પેપડા કીડી મકુડી ખાય, જીવડા અનેક ખાય, સમજ્યા? તો આ આજે વરડાનું મુહૂર્ત કર્યો, કેમ કે આ એક કીર્તિ છે. આ વરડાને જોઈને અનેક માણસ આપણું નામ લઈ જાય કે ફલાણા ગામનો જો ઓખા મંડળમાં ધ્રેવાડ ગામનો ભૂવો હતો હતો ને, એ ખીચડીવાળા વાછરડાનો ભૂવો હતો, એ આ વરડો વાવી ગયો. આમાં કુળદેવી આશાપુરા અને ગાત્રાળની કૃપા અને ખીચડીવાળા વાછરડાની દ્વારકાધીશ અમારા રાજા રણછોડરાયનો આદેશ છે. એનું નામ એ કાનાભા અને મારું નામ નાનો કાનાભા, એ મોટા કાનાભા ને એના આદેશથી આ બધું થાય છે. જય માતાજી. ગૌરીનંદન ગજાનન. જો એક વરડો વાવી લીધો ને તો આ બીજો પણ હવે વાવવાનું ચાલુ કર્યું સંધ્યા ટાણે હો, સાંજના વખતે. આજ સોમવાર છે. હવે આમાં થયું એવું, માણસ કીધે છે ને કાંઈક કાર્યની પછવાડે કાંઈક કારણ તો થાય ચોક્કસ. અહીંયા આવ્યો એટલે મારી ગાડીનો આ ફેનબેલનો પટ્ટો તૂટી ગયો. હવે ગાડીનો પટ્ટો પહેલાં તૂટી ગયો, બરાબર, તો બેટરી સાવ ઉતરી ગઈ. અહીંયા ગાડી મેં અમારા એક ભાઈ ભેગા હતા જોધાભા, એને ઉતારવા ઊભી રાખી અને મેં કીધું અહીંયા આ બધા વડલા નાખી દઉં, કાલે મંગળવારના આપણે આ લાઈનસર વાવી મૂકશું. આ સીતાવાડી માતાજીના મંદિર સુધી મારે વડલા વાવવાનો વિચાર છે. છૂટા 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 લીમડા વડલા અને આમાં મોરલા અનેક છે, તો એને પેપડા ખાવા મળે, પછી લીમડાની લીંબોડી ખાવા મળે. આ આપણો ધ્યેય છે. આ રસ્તાની અંદર, આખા રસ્તાની અંદર જ્યાં જ્યાં ખાડા થાય નાના મોટા, એટલે હું આ ભીમપરા ગામથી અમારી આવડ માતાજીને કાંઈ મંદિરે પણ વડલા વાવ્યા અને આ થોડાક વડલા હું અત્યારે લેતો આવ્યો. બાકી તો અહીંયા ઘણા છે સીતાવાડી માતાજી ઉપર વડલા, અને એમાંથી અમે કાપી લેશું, બરાબર. તો આ અહીંયા મારી ગાડીનો ફેન બેલનો પટ્ટો તૂટી ગયો અને બેટરી ઉતરી ગઈ સાવ. એટલે હાલ તો ગાડી છે ને બેટરી વિના ચાર્જ જ ન થાય, સ્ટાર્ટ જ ન થાય. એટલે હું અહીંયા ગાડી ઊભી રાખીને જોધાબા ગયા એના ઘરે, હાલીને થોડો કાંઈથી દૂર છે. અને મેં અહીંયા બેઠા બેઠા વિચાર કર્યું, મેં આજ સોમવાર છે તો માતાજીનો હુકમ હશે, આપણે આ કારણથી જ કાર્ય થાય. તો આ એક વડલો વાવી દીધો અને આ બીજો વાવી દીધો જો. હે, એટલા છેટે છેટે, આનાથી વધારે છેટે છેટે આ છે ને જો વડલો, આ બીજો વડલો વાવી દીધો, બરાબર. હે, સંધ્યા ટાણે આ ભૂવા હતા ને ધંધા જો હતા ખરા, ગોરી ભૂવાના કાંઈ ઓછા ધંધા છે. જો આ બીજો વડલો વાવી દીધો. હવે અહીંયા છે તો ચપ્પર એકદમ, પણ વડલો તો એવી ચીજ છે ને કે ચપ્પરમાંથી ચપ્પરને ફાડીને પણ ઉગી જાય, સમજ્યા. બાકી તો આમાં કંઈ કોઈ બીજો ઝાડ છે નહીં. આ ખેર છે, ગુગર છે, બરાબર. અને બાકી તો ગાંડા બાવર જ છે જ્યાં જુઓ અહીંયા. એટલે આમાં થોડાક બાવળાની ઝારખા નાખી દઈશ ને, એટલે આ ઠૂઠિયા રહેશે ને, તો અત્યારે ચોમાસું છે, વરસાદ વરસે છે, તો આ બધા વડલા મારા ખ્યાલથી ઉગી જશે. અને ઉગી જશે તો એ ઝાડ થઈ જશે, એમાં કોઈ બે મત નહીં. અને બે પાંચ વર્ષે આમાં પીપળા આવશે અને કીડી મકોડી, કીડી મકોડા મકોડીયું આ દુનિયાના ખાશે આ ગૌચરો, સમજ્યા. આ અવિચળ આપણો, સમજ્યા. હા, સદાવત, આ આપણી સદાવત અવિચળ. ત્યાં ત્રિકમે ભેગો છે, જોઈ લ્યો, છે ને. હા, પાણીનો શીશો ભેગો, ત્રિકમ ભેગો, આ પાણીના શીશાથી પાણી નાખ્યું. હે, આ ધંધા આપણા. હે, હવે આ ઝાડખા પડ્યા છે ને એ ચારે બાજુ મારી દઈશ, એટલે આ કોઈ ઢોર એને હલાવે નહીં, બરાબર. હવે ઢોર હલાવી નાખે તો આ તો હજી હમણાં તાજા જ વાવ્યા છે. એટલે હવે આ ઝાડખા છે ને એ થોડાક ઉપાડીને ચારે બાજુ મૂકી દઉં, એટલે કાંઈ વાંધો નહીં. આજ બે તો વવાણા, સોમવારનો દિવસ છે, જેવું માતાજીની ઈચ્છા સીતા માતાજીની. અને હમણાં કોઈક છોકરા આવશે તો ફેનવેલનો પટો લઈ આવશે અને બેટરી લઈ આવશે, તો એ ગાડી ચાલુ થશે, તો એ ભુવા તો દ્વારકા જશે. હે, તો આવું છે ભાઈ બધું, સમજ્યા. હા, ભુવાની ભવાઈ, સમજ્યા. કોરી ભુવા કેને કહીએ. રોજ સીતાવાડી માતાજી ઉપર આવી જાઉં, મોરલાની સેવા કરું, ચણો નાખું. હા, આ ભીમ અગિયારસ નહીં ને આગલી ભીમ અગિયારસ, એટલે એક વર્ષ થયો આ ભીમ અગિયારસ ઉપર, અને આ બીજો વર્ષ બેસી ગયો. તો આપણે ઘઉં અહીંયા નાખું છું આપણા પોતાના. હા, થી જેટલું થાય એટલું કરવાનું, બરાબર? બિના માગ્યે મળે એ લેવાનું, કોઈના પાસે માગવાનું નહીં. આ આપણો નિયમ છે, સમજ્યા? કોઈ પ્રેમથી આપે તો ના ન કહેવાય, અને ન આપે તો આપણે કોઈ પાસે માગવાનું નહીં. આપણા જે હોય એમાં હલાવવાનું. જય માતાજી. અને આમાં અટકતું નથી. હા, બિન માગ્યું સબ કુછ મળે, માગ્યું કાંઈ ન મળે, સમજ્યા? અને અહીંયા કાંઈ અટકું નથી અને અટકે નહીં. આ અમારા દાદા રાજા રણછોડરાય ચેક મોકલાવે રાખે, હે, અને બુઆ તો વાપરે રાખે. પછી ખિસ્ત્રીવાળા ભેગા, એટલે ખિસ્ત્રીવાળા દાદા, બરાબર? અહીંયા આઠ હવેડા બનાવ્યા. <coughs> પાણી ક્યાંય એમાં તો કબડ્ડીથી માંડીને બરડિયા સુધી ક્યાંય ટીપો પાણીનો મળતો નહોતો ઉનાળામાં. અનેક જાનવર અહીંયા પાણી પીતા. અને મોટર છે, લાઇટ છે, બરાબર? તો અવેડા ભરવું કુંડા. આજે પણ બે કુંડાને સાફ કરીને ભર્યા બપોરના. અને પછી બપોર પછી ભીમપરા ગયા માતાજીના મંદિરે, ત્યાં વડલાના કંઈક રોપા ઝાડા આવા વડલા વાવ્યા. અને હવે અત્યારે જો આ સંધ્યા ટાણે આ કારણ કારણ વિના કાર્ય ન થાય. આ બે બદલા વવાઈ ગયા, હવે એની રીતે મોટા થયા રાખશે. હે, અને બુઆતા તો અહીંથી રોજ વટાશે. જોશું આપણે હવે કેવા થાય છે. જય માતાજી, જય ખિસ્ત્રીનો ગોઢાણાવાળા વાછરડાના, જય દ્વારકાધીશ. અને જે શિવ સિદ્ધેશ્વર મહાદેવ, દેવાદી દેવ, શિવ શિવ ને શિવ.